આપણે ઉત્તરાયણની ઉજવણી ખૂબ જ મજા લઈને કરી હશે. પણ મિત્રો, તમે શું એવું જાણો છો કે ગુજરાતમાં એક એવું ગામ છે કે જ્યાં પતંગ ચગાવવા પર પ્રતિબંધ છે? હાજી મિત્રો, અને ત્યાં તેના નિયમનો ભંગ કરનારને મોટો દંડ પણ ફટકારાય છે. ગુજરાતના બનાસકાંઠાનું એક ગામ એવું છે કે જ્યાં પતંગ ચગાવવા પર પ્રતિબંધ છે. અહીં ઉત્તરાયણ પર રાજ્યના બાકી ભાગો કરતાં અલગ જ માહોલ જોવા મળે છે. જો કોઈ આ પ્રતિબંધના નિયમનો જો ભંગ કરે છે તો તેને બહુ જ મોટો દંડ ફટકારવામાં આવે. ઉત્તરાયણમાં ગુજરાતનું આકાશ રંગબેરંગી પતંગથી છવાયેલું છે, ત્યારે રાજ્યનું આ એક એવું ગામ છે કે જ્યાં પતંગ ચગાવવામાં આવતા નથી. તેની પાછળનું કારણ એ છે કે અહીં પતંગ ચગાવવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. બનાસકાંઠાનું ફતેપુરા ગામ કે જ્યાં પતંગ ચગાવાતું નથી. જો ગામમાં વર્ષો પહેલાં બનાવેલા નિયમની વિરુદ્ધ જઈને કોઈ પતંગ ચગાવે તો દંડ ફટકારવામાં આવે છે. ગામમાં પતંગ ચગાવવા પર પ્રતિબંધ લાદવામાં આવેલો છે. બનાસકાંઠાના ધાનેરામાં આવેલા ફતેપુરા ગામમાં જો કોઈની ઈચ્છા હોય તો પણ તે વ્યક્તિ અહીં પતંગ ચગાવી શકતી નથી. આ ગામના વડીલો દ્વારા ઓગણીસો એકાણુંમાં આ નિયમ કરવામાં આવ્યો હતો. જો કોઈ નિયમની વિરુદ્ધમાં જઈ ગામમાં પતંગ ચગાવવાની કોશિશ કરે તો તેને અગિયાર હજાર રૂપિયાની દંડની રકમ ફટકારવામાં આવે છે. ફતેપુરા ગામના આગેવાન શંકરભાઈ પટેલ જણાવે છે કે આ ગામના ઘરોના ધાબા પર કઠેડા નથી, મકાન પાસેથી વીજળીના તાર પસાર થાય છે. આવામાં બીજા ગામોમાં સંભળાયેલું છે કે કોઈ છોકરા પતંગ ચગાવવા જાય તો ધાબા પરથી પડી ગયા હોય, કોઈ કૂવામાં પડ્યા હોય, કોઈને કરંટ લાગ્યો હોય, જેથી ગામમાં પતંગ ચગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. પતંગની દોરીના કારણે બાઇક પર જનારાઓના ગળા કપાય છે. તેથી ઓગણીસો એકાણુંમાં નિયમ કરાવેલો છે કે ગામમાં કોઈ પતંગ ચગાવવો નહીં. આ ગામની એ પરંપરા પણ બની ગઈ. ગામના માજી સરપંચ વનભાઈ પટેલ જણાવે છે કે ગામમાં વીસ વર્ષથી પતંગ ચગાવવામાં આવવાનું બંધ છે. પતંગ ચગાવવાથી નુકસાન થતું હતું, જેથી ગામમાં કોઈ પતંગ ચગાવે તો અગિયાર હજાર રૂપિયાનો દંડ કરીએ છીએ. યુવાનો અને બાળકો પણ આ નિયમનું પાલન કરે છે. તેને દિવસ દરમિયાન છોકરા ક્રિકેટ રમે છે અને ગામના લોકો પોતાના દિવસ ગાયને ચાર ખવડાવવા સહિત પુણ્યના કામ કરે છે. પતંગના કારણે નુકસાન થતું હતું તેને અટકાવવા માટે આ નિયમ લાદવામાં આવ્યો છે અને આનું પાલન બધા જ કરે. ગામની પાસેથી પસાર થતા લોકોને પણ અચં અચંબો અને આંચકો લાગે છે, કારણ કે અહીં ઉત્તરાયણના તહેવાર પર આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળતી નથી. ગામના લોકો પણ પતંગ પર મૂકવામાં આવેલા પ્રતિબંધનો સાથ આપે છે. પશુ પક્ષીઓને તથા માણસોને પતંગની દોરીથી નુકસાન ના થાય તેનું પણ આ ગામમાં ખાસ ધ્યાન રાખવામાં આવે છે. મારો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો અને કંઈ પણ હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને મારી બધી અપડેટ તમારી પાસે આવી રહે.